આમોદ નગરપાલિકામાં સફાઈ કામદારોનું શોષણ થતું હોવાના આક્ષેપ સાથે સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતની અધિકાર યાત્રા યોજાઈ. સફાઈ કામદારોએ આમોદ પાલિકા પ્રમુખના મરસિયા ગાઈ છાજિયા લીધા. આમોદ પાલિકા દ્વારા સફાઈ કામદારોને અન્યાય થતો હોય તેમના હક અધિકારોથી વંચિત રાખતા હોવાના આક્ષેપ સાથે સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત દ્વારા આમોદમાં બહુચરાજી મંદિરથી નગરપાલિકા કચેરી સુધી અધિકાર યાત્રા યોજવામાં આવી હતી. સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતની અધિકાર યાત્રા આમોદ નગરપાલિકા કચેરી ખાતે આવી પહોંચતા સફાઈ કામદાર ભાઈઓ બહેનોએ નગરપાલિકા પ્રમુખ જલ્પા પટેલના મરસિયા ગાઈ છાજિયા લીધા હતા અને પાલિકા પ્રમુખ હાય હાય, ભાજપ હાય હાય, ગુજરાત સરકાર હાય હાય, ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી, કોન્ટ્રાક્ટ પ્રથા દૂર કરો, દૂર કરો, જય ભીમ, જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગા જેવા અનેક સૂત્રોચ્ચાર સાથે આમોદ નગરપાલિકાને ગજવી મૂકી હતી. ત્યારબાદ આમોદ પાલિકા સભાખંડમાં મુખ્ય અધિકારી પંકજ નાયક અને પાલિકા પ્રમુખ જલ્પા પટેલ સાથે વાલ્મીકી સમાજ સાથે શોષણ અને અન્યાયને લગતા પ્રશ્નો બાબતે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં કેટલાક પ્રશ્નોના નિરાકરણ માટે મુખ્ય અધિકારી અને પ્રમુખે મૌખિક બાહેંધરી આપી હતી. નગરપાલિકા સભાખંડમાં સમસ્ત વાલ્મીકી સમાજના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારૈયા, ગુજરાત પ્રદેશ પ્રવક્તા મનોહરભાઈ રાઠોડ, કારોબારી ચેરમેન હરીશભાઈ મહિડા, મધ્ય ગુજરાતના મહામંત્રી ગોપાલભાઈ સોલંકી સહિત આમોદ નગરના વાલ્મીકી સમાજના આગેવાનો અને સફાઈ કામદારો ઉપસ્થિત રહ્યા હતા.
ચીફ ઓફિસર શ્રી અને પ્રમુખ શ્રી સાથે બેઠક કરતા અમારા સફાઈ કામદારનો એક પ્રશ્ન હતો, એક લઘુત્તમ વેતનનો હતો, તો એ આવનારી સામાન્ય સભામાં તે પ્રશ્નનો નિકાલ કરવામાં આવશે. અને બીજો પ્રશ્ન એક રજાનો હતો કે જે રવિવાર અડધો ટકની રજા હતી અને જે બુધવારમાં, આ બે રજામાં પગાર કપાત કરવામાં નહીં આવે. 30 રોજ છે, 30 દિવસ ભરવાના આવે છે અને 31 દિવસ એક જ દિવસ. તો આ બંને રજા જો પગાર જે કામદાર કામ કરશે તેમાં કપાત રજા એકે પણ નહીં રહી. તો આ બાબતે અમે ચીફ ઓફિસર શ્રી અને પ્રમુખશ્રીનો આભાર માનવી છીએ અને અમારા કામદારો જે છે એ નિષ્ઠાપૂર્વક કામગીરી કરશે અને પૂરતી જે મહેનતની કામગીરી કરે છે, આવનાર સમયમાં એને પણ જો પ્રથમ પ્રાયોરિટી આપીને કાયમી કરવામાં આપે તેવી પણ અમારી માંગ છે આમોદના નગરપાલિકાના અધિકારીઓ સાથે.
જી સાહેબજી, તમે આ નિરાકરણ તો જે લાવેલા છે તે મૌખિક લાવેલા છો કે લેખિતમાં લાવેલા છો?
અત્યારે મૌખિકમાં ખાતરી આપી છે, પણ આમાં કોઈ લેખિતની જરૂરિયાત છે નહીં, કેમ કે કામદારો સાથે સંકલન અધિકારીનું, અધિકારીનું સંકલન કામદારો સાથે હોય, એટલે આ કોઈ પ્રશ્ન બને તેવી કોઈ વાત જ નથી અને આમાં કોઈ પણ અધિકારી ફરે તેવી કોઈ વાત નથી. એટલે આ તો નિર્ણાયક બાબત છે. એટલે આ સરકારશ્રીમાંથી દરેક નગરપાલિકાને આપે છે અને આમોદ નગરપાલિકા આપ્યું તેમની માટે અમે આભાર માનીએ છીએ નગરપાલિકાના દરેક સદસ્યના સભ્યનો.
VMP News, think positive.